દિવાળીના તહેવારની રોનક પૂરી થતાં જ સામાન્ય રીતે શિયાળાની ઠંડક મહેસૂસ થતી હોય છે, પણ આ વર્ષે વાતાવરણે પલટો લીધો છે. ક્યાંક બફારા સાથે ગરમી તો ક્યાંક કમોસમી વરસાદ. રાજ્યભરમાં હાલ હવામાનનો મિજાજ બદલાયો છે. આ અચાનક વરસેલા માવઠાએ ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો કર્યો છે. ખેતરોમાં તૈયાર ઉભેલા કપાસ, મગફળી, ડુંગળી અને તલ જેવા પાકોને આ કમોસમી વરસાદથી પારાવાર નુકસાન થયું છે. ખેડૂતોની વેદના સાંભળીએ તો તેઓ કહી રહ્યા છે કે આ માવઠાને કારણે પાકના ઉતારામાં સીધો પચાસ ટકાનો ઘટાડો આવ્યો છે. એક તરફ મજૂરીનો ખર્ચ વધી રહ્યો છે અને બીજી તરફ આવક તૂટી ગઈ છે. માત્ર મગફળીમાં જ વીઘે રૂપિયા બે હજારથી વધુનો ખર્ચ તો ખાલી દવાના છંટકાવનો થયો હતો અને હવે આ તૈયાર માલની કિંમત રૂપિયા આઠસોથી એક હજાર મળે તેવી શક્યતા છે. ત્યારે પ્રકૃતિના આ અણધાર્યા પ્રકોપે જગતના તાતને મોંઘવારી અને નુકસાનીના બેવડા મારમાં મૂકી દીધા છે.
દિવાળીનો પર્વ ધામધૂમથી તો પૂરો થઈ ગયો છે, પણ ત્યારબાદ તરત જ શિયાળાની શરૂઆત થતી હોય છે. પણ આ વર્ષે વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે શિયાળાની બદલે આ વર્ષે અત્યારે જે છે તે માવઠું પડી રહ્યું છે. ત્યારે આપ રાજ્યના અનેક વિસ્તારોમાં અચાનક વરસેલા માવઠાના હાહાકાર મચાવી દીધો છે. સૌથી વધુ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં, ભાવનગર, ગીર સોમનાથ કોસમી વરસાદ નોંધાયો છે. તેમજ બીજી તરફ વાત કરીએ તો જે અત્યારે ખેડૂતો જે સૌથી વધુ પાક વાવતા હોય છે તે છે મગફળી, કપાસ, તલ તેવા અનેક જે છે વાવેતર કરતા હોય છે. બીજી તરફ વાત કરીએ તો અત્યારે જે ખેડૂતોના ચહેરાઓમાં રોનક જે છે તે છે જ નહીં તેવું લાગી રહ્યું છે. તેમજ જે આપ ખેતરના જે દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં છે તે પાથરા પડ્યા છે, જે પાથરા જે છે તે તાત્કાલિક તે લોકોને ઉપાડી લીધા છે, કારણ કે અત્યારે જે છે તે માલ જે છે તે બગડી ગયો છે. અને આપ જોઈ શકો છો કે જે દાણા જે છે દાણા જે છે તેમજ પાંદડા જે છે તેમાં ડેમેજ પડ્યું છે. જે જે આની નીચે પણ જે છે જે મગફળી હોય છે તેની પણ જે તે લોકોને કંઈ હાથમાં નહીં આવે અને જે આશરે તેમાં પચાસ ટકાનો ઘટાડો આવશે. જે વીઘે જે પાંત્રીસથી ચાલીસ મણનો જે ઉતારો આવતો હોય તેની બદલે પંદરથી વીસ મણનો જ હવે ઉતારો આવશે. તેમજ ખેડૂતોને ભારે અત્યારે હાલાકીનો સામનો કરવો પડે છે. અમે જ અત્યારે ખેડૂત જે છે તે આ જે મગફળી જે માર્કેટિંગ યાર્ડમાં ભરીને જાય તો તેને પૂરો ભાવ ન આવે. તેમજ બીજી તરફ વાત કરીએ વરસાદના લીધે તે લોકો ભારે ચિંતાના મામલે છે. ત્યારે આપણી સાથે ખેડૂત જ જોડાયા છે, જે તેની સાથે વાત કરીશું કે શું છે આપનું નામ ને કઈ રીતે નુકસાની ગઈ છે. જી કાકા, આપનું નામ?
દુર્લભજીભાઈ ગાંડુભાઈ.
વરસાદના લીધે કેટલી નુકસાની ગઈ છે?
નુકસાન આ વીણા જે ચાર મણ થાય કે બે મણ થાય, પાંચ મણ થાય, એ વીણા તો ગયો હાવ આપણું. આ પોપટા જે વલમાં એ આવશે અને આ ભાવ કપાઈ જુદો આપણો વરસાદના જે આવે એ.
કાકા, આ મગફળી તમે ભરીને હવે યાર્ડમાં જશો તો શું ભાવ આવશે?
હવે આમાં શું દઈએ? હવે આપણે તો હવે હજાર ઉપરની ગણતરી, હજાર તો આવે આપણે આવે તો સારું કહેવાય, આઠસો આઠસો નવસો આવે કીધું.
કાકા, બીજી તરફ વાત કરીએ, આનાથી હવે જે પાછલા વાવેતર જે છે, જીરું છે, કપા, હવે બીજું આ વાવેતર કઠોળ થશે અથવા અન્ય બીજી કોઈ પણ જણસી થશે, તેનાથી કેટલું નુકસાન થશે આનાથી?
નુકસાન તો જો હવામાન સારું રહે તો કંઈ વાવેતર પામે થઈ તો કંઈ બે મણિક આપણે વધુ થાય, પણ હવે આ મોડું થાય. આમાં વયો જાય વયો જાય મહિનો તો નીકળી જવાનો. હવે આ કેદી હુકાય જેદી કાઢીએ, વાવેતરનું મોડું થાય, પાવું થાય, વાવેતરમાં જોઈએ તો આપણે એવું થાય નહીં.
વરસાદના લીધે કેટલા મણનો ઘટાડો આવ્યો છે વીઘે?
વીઘે ઘટાડો આવે એમ માનો ને ત્રણ ચાર મણ વીઘે વીણાવ થાય એ તો ગઈ. હવે આ મગફળી આવે વીસ બાવીસ જે થાય એ
કાકા, આપણે ખેતીની વાત કરીએ તો વીઘે મગફળીમાં કેટલો ખર્ચો આવે છે અને હવે કઈ રીતે આખે આખું થશે?
વીઘે એમ માનો ને વીઘે સાડા ખેડૂ વાપરે, નકલી દવા વાપરે થાય, આમાં બે હજારનું અમારે થઈ જાય વીઘે ખરસાનું.
મજૂરની વાત કરીએ તો અત્યારે મજૂરને હવે કઈ રીતે તમે આખે આખું જે મહેનતે વધી ગઈ છે,
મજૂરને જો હવે બધું વધવામાં જ છે. આ પોટા વૈધા ખર્ચે ફેરવશું, પાથરા ફેરવી, હરી મજૂરી એને વધે ને એને
આશરે હવે કેટલા મણનો ઉતારો આવશે તમારા હિસાબે?
હવે વીસ બાવીસનો ઉતારો થાય છે. આ
સરકાર પાસે આપની શું માંગ છે હવે વરસાદ?
સરકાર તો હવે દિયે તો થાય થાય, હવે આપણું એકનું શું કરવું? હું કીધું સરકાર દિયે તો આપણે કહી છે, બધાને ફાયદો છે ખેડૂને, મારે એકને તો થતું નથી, આપણું સૌનું થાય બીજાનું થાય. હવે.
કાકા,
નુકસાન તો હવે પચાસ ટકા જ નુકસાન તો ગણતરી જ થાય ને, પચાસ ટકા તો હાથમાં આવે જ નહીં. મક કુસો વયો જાય, મગફળી જે છે ખરી જાય, આ જમીનમાંથી કંઈ મગફળી બધી પૂરેપૂરી તો આવે જ નહીં વરસાદના લીધે.
કાકા, મણે કેટલો નુકસાની આવી છે?
એટલે મણના હિસાબે આપણે જે વીસ મણ થાય એમ તો દસ મણ ને પાંચ સાત આઠ દસ મણ તો હાથમાં આવે જ નહીં એમ.
કાકા, તમે યાર્ડમાં જાઓ છો, હવે આ માલ લઈને યાર્ડમાં જશો તો શું ભાવ આવશે? અને
ભાવ આઠસોથી ગાંઠના બસો ત્રણસો રૂપિયા યાર્ડના ભાવે નીચે આવશે પલરી એટલે, અને ટેકાના ભાવમાં કાંઈ મળતી નથી, ટેકાના ભાવ દેતા નથી.
કાકા, આનાથી આ વરસાદ આવ્યો, હવે પાછલા જે વાવેતર તમે કરશો તેનાથી ખેતીમાં કેટલું પાછળનું વાવેતર થશે અને કેટલું નુકસાની થશે?
એટલે પાછળ જો હવે આ પલરી ગયું એટલે દસ દિવસ પાછળ ગયા, જે આપણે બે દિવાળી અસરે વાવેતર થાય, દિવાળી પછીનું વાવેતર થાય તો એમાં પાંચ દસ મણનું નુકસાન જ આવે.
ખાસ કરીને મજૂરીની વાત કરીએ તો મજૂરીમાં હવે કેટલો ફરક થશે?
હવે મજૂરીમાં જો આમાં બધી રીતે મજૂરીમાં જો પાથરા ફેરવવા પડશે, મજૂરી ઓઘા કરવા પડે, હલરમાં નાખવી તપવવી પડશે, તે ફેરફાર ઘણો કરવો પડશે. મજૂરીમાં અમારે ડબલ મજૂરી ચડી જાય.
તો તો કાકા, આ વર્ષે કંઈ તમારા હાથમાં આવ્યું જ નથી તેવું તમે સ્પષ્ટતાથી કહો છો.
આ હાથમાં હે ને ઓણ નુકસાનમાં જ ગયું કહેવાય. આ ઓણ કહે ને હાથમાં કોઈ વધારો આવ્યો જ નથી ખેતીનો.
હા, સરકાર પાસે હવે તમારી શું માંગ છે?
હવે સરકાર જે અમને સહાય કરે એ, બીજું તો અમારે સરકાર ભાવ તો એક મળતા નથી, ભાવ મળતા હોત તો અમે સરકાર માંગણી કંઈ કરતા નથી.
પૂરતા ભાવ મળતા હોય તો અમે સરકાર આગળ માંગણી કાંઈ કરવી નથી.
આ મગફળી જે છે તેનાથી નુકસાન લોકોને પણ નુકસાન છે, ખેડૂતનો દીકરા જે છે તેમને તમને પણ નુકસાન આવ્યું છે અને આખા જે એક જગતને પણ નુકસાન છે.
નુકસાન છે
શું કહેશો?
એટલે બધા આખા જો હવે આપણે પડતે જો અમારે આજ સુધીમાં કાંઈ હતું જ નહીં. આજે રાતે વરસાદ પડ્યો ને એટલે આ બધી નુકસાન આવી જાય. ઓગલા કરેલા પડ્યા છે, બધું વ્યવસ્થિત કરવામાં જતા હતા તો બધી હલરે માંડવાની તૈયારી જ કરતા હતા. હવે આ પલળી ગયો એટલે હાથમાંથી હાથમાં કોરિયો આવેલો છીનવાઈ ગયો એમ.
ખેતીના જે મજૂરો હોય તે આપણી સાથે જોડાયા છે. જી, આપનું નામ અને કેટલા સમયથી અહીંયા તમે ખેતી કરો છો?
અમે તો આ ત્રણ ચાર વર્ષથી અહીંયા રહીએ છીએ ને મારું નામ કાળુભાઈ લસુભાઈ છે.
વરસાદના લીધે મગફળીમાં કેવું નુકસાન ગયું છે? ખાસ તો તમે અહીંયા કામ કરતા હોય, શું કહેશો?
આમાં નુકસાની બહુ છે વરસાદની, કેમ કે આ અમારે ડબલ મજૂરી થાય છે ને તે પાતરા ફેરવવા પડે, પછી આ પોપટા બધા ખરી જવાના છે, એ વીણવા પડશે, બધું કરવું પડે ને એમાં નુકસાની બહુ છે.
આશરે વીઘે કેટલા મણનું ઓલું ઘટાડો આવ્યો વરસાદના લીધે?
વરસાદના લીધે તો આમ તા આમ તો વરસાદ ન આવે તો પાંત્રી પાંત્રી મણ થાય છે, આમ તો દાહ કરવી અઘરી છે.
અત્યારે દસ મણ કરવી પણ અઘરી છે, તો હવે ભાવને લઈને કેટલું વેરિએશન આવશે અને તમને શું હાથમાં આવશે? તો
અમારે હાથમાં હવે શું આવશે? આમ મજૂરી લગભગ મજૂરી છૂટે એવું છે. હમ.
તેમજ મજૂરને જે છે તે ડબલ મજૂરી કરી અને જે પાંત્રીસ મણનો જે વીઘે ઉતારો આવતો હતો તે હવે માત્ર ને માત્ર દસ મણ જ ઉતારો આવે તેવું મજૂરે કહ્યું. તેની બદલે હવે જે પહેલાં પાંત્રીસથી ચાલીસ જે વીઘે ઉતારો આવતો હતો મણ, તેના ભાવમાં હવે જે પચાસ ટકાનો ભાવ આવી જશે. જ્યાં સારી મગફળી જે છે તે બારસો હજારથી લઈને બારસો તેરસો રૂપિયા સુધી વેચાતી હતી સારી મગફળી, તેના બદલે જે હવે રેન ડેમેજ જે મગફળી છે તે આઠસોથી હજારમાં જ વેચાશે તેવું ખેડૂત કહી રહ્યા છે. કેમેરા પર્સન હર્ષ ઝીંઝુવાડી સાથે ધનંજય સોનેચા, Abtak Channel, Rajkot.